રાજકોટના ઉપલેટામાં કટલેરી બજાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. વેપારીઓએ કટલેરી બજાર ખાતે ભાવભીની શ્રદ્ધાંજલિ આપી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી સેવન્ટીન ગુજરાતી, હું છું આપની સાથે શ્રુતિ શાહ. કાશ્મીરના પહેલગામમાં થયેલા હુમલામાં નિર્દોષ માર્યા ગયેલા હિન્દુઓના આત્માને શાંતિ મળે તે અર્થે ઠેર ઠેર શ્રદ્ધાંજલિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે રાજકોટના ઉપલેટામાં કટલેરી બજાર એસોસિએશન દ્વારા ગત રાત્રે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના વેપારીઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કટલેરી બજારમાં એંશી ટકા દુકાનો મુસ્લિમ સમાજની છે, પરંતુ મુસ્લિમ સમાજના માત્ર પાંચ જ વ્યક્તિઓએ આવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેને લઈને હિન્દુ સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે કે મુસ્લિમ સમાજના લોકો કાળી પટ્ટી પહેરીને કાશ્મીરના હુમલાના વિરોધમાં બાઇક રેલી યોજીને ખોટી સંવેદના અને ખોટા મગરના આંસુ વહાવી રહ્યા છે તેવા આક્ષેપો હિન્દુ લોકો કરી રહ્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે કટલેરી બજાર એસોસિએશનના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ સ્થળ પર મુસ્લિમ સમાજના વેપારીઓ મોટી સંખ્યામાં આસપાસ રસ્તા પર અને દુકાનો પાસે ઉભેલા હોવા છતાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ન આવ્યા, તો આનો મતલબ શું સમજવો? એક બાજુ મુસ્લિમ સમાજના લોકો આવેદનપત્ર આપે છે, જ્યારે બીજી તરફ શ્રદ્ધાંજલિ અર્પણ કરવાથી દૂર રહે છે. આવી બે ધારી નીતિથી પણ હિન્દુ સમાજમાં ભાઈચારાના સવાલ ઉઠી રહ્યા છે. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં છગનભાઈ સોજિત્રા, ડાયાભાઈ ગજેરા, દાનાભાઈ ચંદ્રવાડિયાર, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઉપલેટાના અધ્યક્ષ દિનેશભાઈ ચંદ્રવાડિયા, મંત્રી કિશનભાઈ ચુડાસમા, વેપારીગણ, રાજકીય, સામાજિક તેમજ ધાર્મિક સંસ્થાના આગેવાનો સહિતના નેતાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કટલેરી બજારના પ્રમુખ નાથાભાઈ ચંદ્રવાડિયાના માર્ગદર્શન હેઠળ મંત્રીઓ રાજનભાઈ પટેલ, સંદીપભાઈ દેગામા, રાજુભાઈ લાડાણીના માર્ગદર્શન હેઠળ તેમની ટીમે કામગીરી બજાવી હતી.
પહેલગામના આતંકી હુમલાના જે મૃતકો પાછળ અમારી શ્રદ્ધાંજલિ ચાર સંસ્થાઓ દ્વારા, Chamber of Commerce and Industries Upleta, cutlery બજાર એસોસિએશન ઉપલેટા, અનાજ કરિયાણા એસોસિએશન ઉપલેટા, કાપડ અને રેડીમેડ કાપડ એસોસિએશન ઉપલેટા દ્વારા ગામના વેપારીઓ અને મહાજનો સર્વધર્મ શ્રદ્ધાંજલિ પ્રસંગે બધા ભેગા થઈને દરેક મૃતાત્માનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ છે.
ઈશ્વર એમને બળ આપે, હિંમત આપે એવી પ્રાર્થના કરવા માટે આપણે સૌ અહીંયા એકત્ર થયા છીએ. ત્યારે આપણે સૌ પ્રાર્થના કરીએ.
કટલેરી માર્કેટમાં એંશી ટકા મુસ્લિમ લોકોની દુકાનો હોવા છતાં તેઓ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આવ્યા નથી, તે વિશે આપનું શું કહેવું છે તે કમેન્ટ્સમાં જણાવજો અને આવા જ સમાચારો માટે જોડાયેલા રહેજો ટીવી સેવન્ટીન ગુજરાતી સાથે. નમસ્કાર.